નમસ્તે સર, નીલમ વાત કરું છું swaraj media થી સર.
જી નમસ્કાર નમસ્કાર.
સર, અત્યારે સમાચાર જે આપણે ગઈકાલે પ્રેસ કોન્ફરન્સ કરી હતી આમ આદમી પાર્ટી અને વાત કરી હતી કે આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે તેઓ એકલા લડશે. હવે સર, આપણે બે હજાર બાવીસમાં જોઈ ચૂક્યા છીએ કે આમ આદમી પાર્ટીએ એકલા લડવાની જાહેરાત કરી હતી અને એનો ફાયદો આમ આદમી પાર્ટીને તો થયો, પણ એના કરતાં વધારે ભાજપને થયો હતો અને કોંગ્રેસની બેઠકો છે તે તૂટી હતી. તો ફરી એક વખત એવું જ અત્યારે થઈ રહ્યું છે. શું લાગે છે, આગામી ભવિષ્ય કઈ પ્રકારનું હોઈ શકે છે સર?
જુઓ, ભાવિના ગર્ભમાં શું છે એ તો જગત નિયંતા સિવાય કોઈ જાણતું નથી હોતું.
બિલકુલ સર.
જ્યોતિષીઓ ખોટા પડતા હોય છે, આપણે તો સામાન્ય માણસો છીએ. પણ રાજનીતિમાં એક વસ્તુ તમને કહી દઉં, સૌથી વધુ કાયમ અગર કોઈ વ્યવસ્થા રહેવાની હોય એનું નામ છે પરિવર્તન.
જી સર.
હંમેશા સ્થિતિ પલટાતી રહે છે. રાજનીતિમાં સ્થિતિ આધારિત બધી વાતો હોય છે.
હમ
જે લાલકૃષ્ણ અડવાણી અભૂતપૂર્વ નેતા હતા, જીન્નાની મજાર ઉપર જઈને સેક્યુલર નામનો શબ્દ શું બોલી ગયા, આજીવન ભૂતપૂર્વ થઈ ગયા, એક જ ક્ષણમાં થઈ ગયા કે નહીં?
હમ જી જી સર.
નહીતર જે નાયબ વડાપ્રધાન હતા અને ભવિષ્યમાં વડાપ્રધાન ગણાતા હતા અને ભારતીય જનતા પાર્ટીને સત્તા સ્થાને લઈ જવામાં બે શીર્ષ નેતા અગર કોઈ હતા તો એક અટલ બિહારી વાજપેયીજી અને એમાંય પાછા સિંહ ફાળો હતો એ સોમનાથ અયોધ્યાની યાત્રા કાઢનારા સારથી લાલકૃષ્ણ અડવાણીજી, રાઈટ?
હમ જી સર.
તો પણ એવા અભૂતપૂર્વમાંથી એવા ભૂતપૂર્વ થઈ ગયા કે અત્યારે તેઓ શ્રી સદેહ છે એટલી આપણને ખબર છે.
હમ
એટલે બે હજાર સત્યાવીસ બહુ દૂરની વાત છે, બહુ જ દૂરની વાત છે. રાજનીતિમાં એક એક ક્ષણ બહુ કિંમતી હોય છે.
નહીં સર, બે હજાર સત્યાવીસની સ્થાનિક સ્વરાજની અત્યારના તો આપણે પહેલા વાત છે.
સ્થાનિક સ્વરાજ્યની બેન કોઈ ઈ ગ્રાસરૂટ લેવલની વાતો છે, એમાં વ્યક્તિગત રીતે જ લોકો મત આપતા હોય છે, એટલે એમાં એનો નિર્ણય બરાબર છે, સાંભળજો. પણ આને આ વાત સત્યાવીસમાં લાગુ પડવાની આપની જાણ ખાતર, કારણ કે કોંગ્રેસની એવી કોઈ શાખ અત્યારે બચી નથી કમસે કમ કે જેના સાથ લેવાથી આમ આદમી પાર્ટીને ફાયદો થાય.
હમ
અત્યારે મોટા ભાગના કોંગ્રેસી નેતાઓ અને ભારતીય જનતા પાર્ટીના અસંતુષ્ટો અથવા હાંસિયામાં ધકેલાયેલા આ બધા લોકો પણ પાળે બેઠા છે કે કોઈ હિસાબે આમ આદમી સહિતની કોઈ જગ્યાએ બેહવાની ડાળ મળે તો તાત્કાલિક વયું જાવું.
હમ
એટલે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં બિલકુલ આ લોકો સ્વતંત્રપણે લડવા એટલા માટે માગે છે આમ આદમી પાર્ટી કે ગ્રાસરૂટ લેવલ ઉપર એનો એક પાયો બંધાય.
હમ હમ
અત્યારે જનમાનસમાં ભારતીય જનતા પાર્ટી પ્રત્યે એન્ટી ઇન્કમ્બન્સી એટલે કે સત્તા વિરોધી મત બહુ જ પ્રવર્તે છે અને કોંગ્રેસ પ્રત્યે હજી લોકોની સહાનુભૂતિ પણ બચી નથી એવું વાતાવરણ છે.
હમ હમ હમ
આમ આદમી પાર્ટી એમાં એક ઉમ્મીદનું કિરણ છે, ઉમ્મીદનું.
બિલકુલ.
એટલે લોકોને તમે ચોરે ચૌટે આપણે વાત કરીએ ત્યારે ઘણા લોકો એમ કહેતા હોય છે કે મીડિયા લોકો જે છે એ આમ આદમી પાર્ટીના પેકેજના ભાગરૂપે વાત કરે, એટલે કે પૈસા લઈને, એ તો શબ્દ વાપરે પેકેજ.
હમ.
પણ વાસ્તવિકતા એ છે કે જનમાનસમાં એ વાત પ્રવર્તે છે કે અગર આમ આદમી પાર્ટી અત્યારે જે સ્થિતિમાં ગોપાલ ઇટાલિયાની નેતૃત્વ હેઠળની આમ આદમી કહું છું, કેજરીવાલ વાળી નહીં, એ આમ આદમી એક જ છે, પણ કેજરીવાલને જેટલી વખત આમ આગળ લાવવાની વાત કરે કે ગુજરાતમાં લાવે એટલી વખત નુકસાન થાય એમ છે.
હમ. હમ હમ હમ. હમ.
ગોપાલ ઇટાલિયા, રાજુ કરપડા, ઈસુદાન ગઢવી, આણી મંડળી એ લોકો થકી જે આમ આદમી પાર્ટી અત્યારે ચાલી રહી છે, એવી ને એવી ચાલે તો લોકોમાં એક ઉમ્મીદ જાગી છે કે કમસે કમ આ આપણું થાય ભલું.
હમ.
એટલે સ્વતંત્રપણે એણે જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી લડવાનો નિર્ણય કર્યો છે એ પાયો મજબૂત કરવા લડ્યો છે, અથવા તો એક પ્રકારનું લિટમસ ટેસ્ટ થઈ જશે કે દાખલા તરીકે બધી જ જગ્યાએ એના ઉમેદવાર ઊભા રાખે અને કેટલા ટકા એમાં સફળતા મળી છે કે મળશે એ જોવાઈ જાય કે આપણું ખરેખર પાયામાં શું છે એમ.
હા. હમ હમ હમ.
શીર્ષ નેતૃત્વ જુદી ઘટના છે અને પાયો મજબૂત હોવો જુદી ઘટના છે. જેનો પાયો મજબૂત એ ઇમારત હંમેશા એમને ટકી રહે વર્ષો સુધી.
હમ.
એટલે આ લિટમસ ટેસ્ટ કરવા માટે થઈને એણે આ નિર્ણય લીધો છે. ગામે ગામમાં આમ આદમી પાર્ટી પ્રત્યે અત્યારે જે જનમાનસમાં સહાનુભૂતિ પ્રગટી છે એ જો ચૂંટણીમાં મત સ્વરૂપે પલટાય તો એને ખબર પડે કે ભવિષ્યમાં રણનીતિ શું ઘડવી.
હમ.
જો અત્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ધાર્યા પ્રમાણે પરિણામ નહીં મળે તો ભારતીય જનતા પાર્ટીની સામે લડવા માટે આપણે શું કરવું એ બીજું પ્રકારનું મનોમંથન આમ આદમીમાં શરૂ થશે.
હમ.
અને જો ધાર્યા કરતા વધુ સારી ફતેહ મળશે તો એ અત્યારે છે એનાથી વધારે ડબલ ઉલળવાના કે ભાઈ આપણે હવે લડી જ લેવું છે, કારણ કે મુખ્ય વિપક્ષ તરીકે ગુજરાતમાં લોકોએ ભારતીય જનતા પાર્ટી પછી અગર મુખ્ય વિપક્ષ તરીકે કોંગ્રેસને બદલે આમ આદમીને પસંદ કરો એવું જાહેર થશે.
હમ.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં જીત મળે એનો અર્થ એમ છે કે તમારે ગામડે ગામડે તમારી વાત પ્રસરી ગઈ.
હમ.
આ જ એવી ચૂંટણી હોય છે ખરા અર્થમાં તો એ ઓરિજિનલ ચૂંટણી આ કહેવાય, ગ્રાસરૂટ લેવલની.
હમ હમ હમ.
ધારાસભાની હોય કે મુખ્ય લોકસભાની હોય એમાં શું હોય છે, ચહેરો મેઇન હોય. ભૂપેન્દ્રભાઈ છે, નરેન્દ્ર મોદી છે, યા અમિત શાહ છે, યા યોગી આદિત્યનાથ છે, એવા ચહેરાથી હાલતું હોય છે. સ્થાનિક પ્રશ્નો ગૌણ બની જાય.
હમ.
પણ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જે છે એમાં બિલકુલ સ્થાનિક જ પ્રશ્નો હોય, રોડ, રસ્તા અને નળ, ગટર, લાઇટ, બાથરૂમ, સંડાસ વગેરે, હેલ્થ થી માંડીને શિક્ષણ સુધીનું.
હમ હમ.
તો એમાં એ લોકો જો અત્યારે સરકારની કામગીરીથી ખફા હોય અને એમ લાગે કે કોંગ્રેસ તો અત્યારે સત્તામાં છે નહીં, ભવિષ્યમાં કદાચ આવે એમ નથી એવું માને, તો એની પાસે વિકલ્પ કોણ છે અત્યારે?
હમ.
દેખીતો વિકલ્પ આમ આદમી પાર્ટી છે.
હમ.
તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં એકલે પંડે લડવાનું ગુજરાતની લિટમસ ટેસ્ટ છે. ગુજરાતની જનતા આમ આદમી પાર્ટી પ્રત્યે કેટલી ઓળઘોળ છે એ માપવાનું સાધન અગર કોઈ હોય તો એ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે.
ચૂંટણી રહેશે.
એટલા માટે જી.
બિલકુલ બિલકુલ સર, thank you sir, આપ અમારી સાથે જોડાયા, આ મુદ્દે વાત કરી તે માટે સર.
Welcome, welcome.